નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ આશ્રમમાં રહેતા કાકા સાથે બનેલ ઘટના. પ્રેમની કોઈ ઉંમર જાતપાત નથી હોતી, એ ગમે તે ઉંમરે ગમે તે ઉંમરની વ્યક્તિ સાથે થઈ શકે છે, ગમે તે જાત ને ગમે જાતના વ્યક્તિ સાથે થઈ શકે છે. એનું જીવતું જાગતું ઉદાહરણ મને એક આશ્રમમાં જોવા મળ્યું હતું. આશ્રમમાં હું જે રૂમમાં રહેતો હતો એ જ રૂમમાં એક સિત્તેર વર્ષ ઉપરના એક ખુશમિજાજી કાકા રહેતા હતા. જ્યારે જોવો ત્યારે હસતા જ હોય અને કોઈ પણની સાથે મજાક મસ્તી જ કરતા હોય અને જે પાછા થોડા રંગીન મિજાજી પણ હતા, એટલે આશ્રમમાં રહેતી એમની સરખી ઉંમરની મહિલાઓને લઈને પણ મારતા હતા. હું એમને રોજ કહેતો, ડોહા હવે તો સુધરી જા, કબરમાં પગ લટકી રહ્યા છે, ક્યાં સુધી આવા રહેશો? તો મને કે, તું તો તું ડોહો, હું તો હજી વીસ વર્ષનો જ છું, લાઈન મારવા દે, તું તારું કામ કર અને હું ત્યાંથી હસીને નીકળી જાઉં. મારા મળતાવડા સ્વભાવના કારણે ત્યાં રહેતી મહિલાઓ પણ મને પ્રેમ અને ઇજ્જતથી બોલાવે. મોટાભાગની તો ઉંમરલાયક જ હતી, અમુક થોડી હતી મારી ઉંમરની પણ હતી. બધી મારી સાથે વાત કરતી હતી. એક દિવસ સવારે ઉઠ્યો ત્યારે મારા રૂમના કાકાને ધ્રુસકે ધ્રુસકે રડતા જોયો અને ઊભા થયા અને ખભે હાથ મૂકીને પૂછ્યું, શું થયું છે, કેમ રડો છો, કશું જોઈએ છે, કંઈ લાવવાનું છે તો કે ના શું નથી લેવું. મેં કહ્યું ઓકે, પણ રડો છો કેમ? એ તો કે એ તો જતી રહી. એટલે મેં કહ્યું કોણ? તો એમને નામ આપ્યું તો હું જ ઓળખી ગયો, મારી ઉંમરની એક મહિલા હતી અને એમની સાથેની દોસ્તી વિશે હું જાણતો હતો અને એના નામની હું રોજ એમને ખીજવતો હતો. તો મને કહેતા વહેતા કે એ તો તારા કામની છે, તારાથી ખૂબ નાની છે. મેં કહ્યું આમાં કોઈ ઉંમર નથી હોતી, બધા સરખા બની જાય છે જ્યારે પ્રેમ થઈ જાય છે. ત્યારે તો મારી વાતમાં હસી પડતા હતા અને કહેતા હતા કે મારે એની સાથે કંઈ લેવા દેવા નથી અને આજે એના જ વિયોગમાં રડતા હતા. થયું એવું હતું કે મહિલા ઘરના સભ્યોથી કંટાળી અને ઘર છોડી અહીંયા આશ્રમમાં આવી ગઈ હતી અને જ્યારે એના ઘરના લોકોને ખબર પડી કે આ અહીંયા છે તો એ લોકો એને લેવા માટે આવ્યા હતા અને લઈ ગયા હતા. અને આને આ કાકા સાથે સારી દોસ્તી થઈ ગઈ હતી અને એમની દોસ્તી પ્રેમમાં બદલાઈ ગઈ હતી. કાકા એમ બોલી બોલીને રડતા હતા કે મારું કોઈ છે નહીં અને ભગવાને જિંદગીમાં પહેલી વખત હું કોઈને મારું કહી શકું એવું વ્યક્તિ મારી જિંદગીમાં આવી હતી અને કોની નજર લાગી ગઈ તો એ પણ છીનવાઈ ગઈ. આમ બોલી બોલીને જોર જોરથી રડતા હતા અને એના વિયોગમાં એ ચાર દિવસ સુધી જમ્યા નહોતા. આનું નામ પ્રેમ. મેં પૂછ્યું હતું કે એ એનો કોઈ ફોન નંબર આપીને ગઈ છે તો કે ના, એની પાસે ફોન નહોતો અને મારી પાસે પણ નથી. મેં કહ્યું જો તમારો પ્રેમ સાચો હશે અને એ દિલથી તમને પસંદ કરતી હશે તો એ કલાકમાં માટે પણ તમને મળવા માટે આવશે જરૂર. તો કે ના આવે. મેં કહ્યું એના વિયોગમાં તમારું રુદન ભગવાને પણ સાંભળ્યું હશે તો જરૂર મોકલશે. અને મારી વાત સાચી પડી અને એક અઠવાડિયા પછી એ આવી અને કાકાને મળી અને એના માટે અને કાકાના માટે એવા બે ફોન લઈને આવી હતી. એક ફોન કાકાને આપીને કહ્યું રોજ એક કોલ કરજો અને ત્યારથી હું રહ્યો ત્યાં સુધી કાકા રોજ કાકા એની સાથે ફોન પર વાતચીત કરતા હતા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.